વાલિયા તાલુકાના ગુંદિયા ગામની સીમમાં કરંટથી મહિલા અને યુવાનનું કરુણ મોત.
વાલિયા તાલુકાના ગુંદિયા ગામની સીમમાં ખેડૂતો જંગલી પશુઓને બગાડ કરતા રોકવા મુકેલ તારને અડી જતા મહિલા અને યુવાનનું કરુણ મોત. વાલિયા તાલુકાના ગુંદિયા ગામની સીમમાં આવેલ રામસિંહ વીરિયાભાઈ વસાવા દ્વારા પોતાના શેરડીવાળા ખેતરમાં જંગલી પ્રાણીઓને ખેતરમાં પ્રવેશ, પાક બગાડ ન કરે તે માટે તાર લગાડી દેવા તેમાં વીજ પ્રવાહ છોડી દીધો, જે દરમિયાન 3 ઓગસ્ટ દરમિયાન 12:30 કલાકના સુમારે અને 4 ઓગસ્ટ સવારે 8 કલાક દરમિયાન ગામના સવિતાબેન રાકેશ વસાવા અને પ્રવીણ પ્રભાત વસાવા ભૂલથી તારને અડી જતા જોરદાર વીજ કરંટ લાગતા બંનેના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા. બનાવ અંગેની જાણ વાલિયા પોલીસને થતાં સ્થળ ઉપર દોડી આવી બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો અને અકસ્માતે મોત અંગેનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે મરણ જનાર પ્રવીણ વસાવા વાલિયા પોલીસ મથકે ગ્રામ રક્ષક દળમાં સેવા બજાવતા હતા. તેમના આકસ્મિક મોતને પગલે જીઆરડી જવાનોમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે.